એક ગામ હતું. ગામના લોકો આખો દિવસ સૂરજદાદાના અજવાળે ઘર અને ખેતરનું કામ કરે અને સાંજ પડે અને ઘરે આવે. સાંજનું જમીને પરવારે ત્યાં તો ઘરમાં અંધારું થઈ ગયું હોય. આ ગામમાં ચાર ભાઈઓ રહે. એક વખત તેમને વિચાર આવ્યો. એક ભાઈ કહે, આ મારું બેટું અંધારું દરરોજ સાંજે આપણા ઘરમાં ઘૂસી જાય છે. ત્યાં તો બીજો કહે, હા, સાચી વાત છે, આપણે કંઈક કરવું જોઈએ. ત્યાં તો ત્રીજો બોલ્યો, સાંભળો, આજે તો આપણે ઘરની ચોકી કરીશું અને અંધારાને ઘરમાં ઘૂસવા જ નહીં દઈએ. ચારેય જણા તૈયાર થઈ ગયા. સાંજે 6 વાગ્યા સુધીમાં જમી પરવારીને ઓટલે આવી ગયા. ચારે ભાઈઓ લાકડી, ધોકા, સાંબેલું, પથરા વગેરે લઈ તૈયાર થઈ ગયા. બધા ઘરની બહાર રાહ જોઈને બેઠા કે જેવું અંધારું ઘરમાં ઘૂસવા આવ્યું કે તરત જ એને પાડી દેવું. ધીમે ધીમે સૂરજદાદા તો ચાલ્યા પોતાના ઘરે. ત્યાં એકને તરસ લાગી. તે પાણી પીવા ઘરમાં ગયો અને અંદર જઈને જોયું તો ઘરમાં અંધારું હતું. તેણે તો તરત બધાને બૂમો પાડી કે ઉઠો ઉઠો, ત્યાં બહાર શું રાહ જોઈ રહ્યા છો? આ અંધારું તો ઘરમાં પેસી ગયું છે. આ સાંભળીને બીજા ત્રણેય અંદર દોડી આવ્યા. અંદર તો અંધારું હતું, એટલે જેના હાથમાં જે હતું તે લઈને આમ તેમ મારવા મંડી પડ્યા. દે ધનાધન, દે ધનાધન. આ ધમાચકડીમાં ઘરના માટલા અને કોઠી ફૂટી ગયા. ચારેયના માથાને હાથ પગ તૂટ્યા. ક્યાંય સુધી અંધારું ઘરમાંથી કાઢવા માટે મંડ્યા રહ્યા. આવી ધમાલનો અવાજ પાસેના મંદિરમાં રહેતા એક સંત સાંભળી ગયા. તેમણે આવીને આ ધમાચકડીનું કારણ પૂછ્યું. એક ભાઈ કહે, આ અંધારાને કાઢીએ છીએ પણ જતું નથી. આ સાંભળીને સંતો હસવા માંડ્યા. તેઓ ઘરમાં ગયા અને ત્યાં નાનું એવું કોડિયું હતું. દિવેટમાં તેલ પૂરી દીવો પ્રગટાવ્યો. જેવો દીવો પ્રગટાવ્યો કે તરત જ અંધારું જતું રહ્યું. આ જોઈ ચારેય આશ્ચર્યમાં પડી ગયા. સંતે બધાને સમજાવ્યું કે ધમાચકડી કરવાથી અંધારું દૂર ન થાય, તેના માટે તો દીવાનો પ્રકાશ કરવો પડે. અને આમ ચારેય ભાઈઓને પોતાની ભૂલ સમજાઈ અને ત્યારથી તેમને અંધારું દૂર કરવાનું રસ્તો મળી ગયો. એટલે જો સાચા સંત મળી જાય તો આપણા જીવનમાંથી પણ અંધારું દૂર થઈ જાય.